સુરતના પૂણા વિસ્તારમાં વોચનું ડુપ્લિકેશન થતું હોવાનું કૌભાંડ સામે આવ્યું છે બ્રાન્ડેડ કંપનીની વોચનું ડુપ્લિકેશન કરી ગ્રાહકો સાથે ઠગાઈ આચરાતી હતી સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ તેમજ ફ્લિપકાર્ટ જેવી સાઇટ પર બ્રાન્ડેડ કંપનીની વોચનું ડુપ્લિકેશન થતું હતું જેથી કંપની દ્વારા ઓનલાઈન વોચનું ઓર્ડર કરી સેમ્પલો તપાસવામાં આવતા વોચ નકલી હોવાનું સામે આવ્યું હતું જેથી કંપની દ્વારા તમામ પુરાવા સાથે દિલ્હી કોર્ટ કમિશનમાં ફરિયાદ કરાઈ હતી અને કોર્ટ કમિશનની મંજૂરી બાદ એડવોકેટને સાથે રાખી તથા સ્થાનિક પોલીસને સાથે રાખી કંપની દ્વારા પૂણા વિસ્તારમાં આવેલ આશીર્વાદ વોચમાં દરોડા પાડ્યા હતા જ્યાં કરોડો રૂપિયાની ડુપ્લિકેટ વોચનું કૌભાંડ પકડાયું હતું તો હજુ પણ આંકડો વધી શકે તેવી શક્યતાઓ વ્યક્ત કરાઈ છે વિજય વડિયાદ્રા કો ફાઉન્ડર ઓફ સ્કીમી ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ આ કોર્ટ કમિશન છે અત્યારે ચાર સ્થળો ઉપર અમારું સર્વેલન્સ ચાલુ છે ઓલરેડી અમારી સાથે અધિકારીઓ જે છે કે દિલ્હી હાઈકોર્ટના વકીલો અને આખી પેનલ એ આ સર્ચ ઓપરેશનમાં જોડાણી છે બિકોઝ અમે કોર્ટ કમિશન કરેલું અને કોર્ટની ઓથોરિટીથી પોલીસ પ્રોટેક્શન સાથે અમે આ રેડ કરેલી છે અને અમને આમાં લાખો રૂપિયાનો માલ અમારી પ્રોડક્ટનો ડુપ્લિકેટ મળેલો છે આ લોકોએ જો રિપોર્ટ જોવા જઈએ તો આ લોકોએ એટલું મોટું કૌભાંડ કરેલું છે કે લગભગ નહીં નહીં તો સોથી દોઢસો કરોડ રૂપિયાનું કૌભાંડ છેલ્લા ત્રણથી ચાર વર્ષમાં કરેલું છે અને લોકોને સ્કીમીના ભળતાં મળતા નામથી છેતરેલા છે હવે શું છે અમારી ક્વોલિટી એટલી બધી સ્ટાન્ડર્ડ છે કે હજી ઇન્ડિયન જીસોક જો કોઈ કહેવાય તો એ સ્કીમી છે અને ખાસ કરીને એક વાત કરું તો આ લોકોની જે ક્વોલિટી છે ચાલીસથી પચાસ રૂપિયામાં બને છે અને ચારસોથી પાંચસો લઈને હજાર હજાર રૂપિયા સુધીમાં લોકોને વેચે છે કે જેમની કોઈ વર્થ જ નથી